તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે જીરામાં એક તકલીફ દેખાણી છે, તો થયું કે લાવો વિડીયો બનાવી નાખીએ. તો મિત્રો, તકલીફમાં એવું છે કે આપણે જે જીરાની દાંડલી હોય એ જાંબુડિયા કલર જેવી થઈ જાય છે અને પછી આપણે જે તુમખી હોય છે એ સુકાઈને કરમાઈ જાય છે. તો મિત્રો, તમને હું આગળ જીરું પણ બતાવું, તો ચેનલમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમામ માહિતી તમને પૂરી મળે મિત્રો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો આવી તકલીફ આપણે જોઈએ એટલે સ્વાભાવિક છે મિત્રો કે આપણને વ્યાયામ તો એ જ પડે કાળિયાનો. તો મને પણ એવું જ થયું કે કાળિયાનો પ્રવેશ થઈ ગયો છે, એટલે આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને બતાવ્યું તો એ એવું કહે છે કે ના ના, એવું નથી, આવું હવામાનના હિસાબે છે અને ઘણા બધાને આવી તકલીફો છે જ તે. તો મિત્રો, આપણે અત્યારે આછા આછા કોક કોક છોડવામાં એવી તકલીફ જણાય છે, એટલે જોઈ છે આગળ સેવું થાય છે. તો મિત્રો, જો તમારે પણ આવી તકલીફ હોય તો કમેન્ટ કરજો કે શું છે આ અને આમાં શું પગલાં લેવા. અને મિત્રો, જો ન તકલીફ હોય તો એ સારું જ કહેવાય અને ભગવાનને દુઆ કરીએ છીએ કે એવી તકલીફ ન. તો મિત્રો, આપણે જીરું આજે આપણું સિત્તેર દિવસની આજુબાજુનું થઈ ગયું છે અને આપણે આને છેલ્લું પિયત પિસ્તાલીસ દિવસે આપ્યું હતું, પછી પિયત આપ્યું નથી. એક પિયત આપવાનું હતું આપણે, પણ લગ્ન પ્રસંગમાં થોડોક બીજી હતો એટલે આપણે પિયત આપ્યું નથી ને પછી આવી તકલીફ હતી એટલે આપણે જીરાને પિયત નથી આપ્યું. સિત્તેર દિવસની આજુબાજુનું જીરું આપણું થઈ ગયું છે. તો ચાલો તમને હું જીરું બતાવું. તો જુઓ મિત્રો, જીરું તો આવું છે, ગ્રોથ પણ સારો છે, પણ આવી રીતે આપણે થાય છે. જો આ તમે જોઈ શકો છો, આ દાંડલીએ આવા કાળા ડાઘ પડે છે અને પછી આ છોડવાની તુમખી જે આ નમી ગઈ છે એ પછી કરમાઈ જાય છે. જુઓ, આ છોડવો પણ એવો જ થઈ ગયો છે. જો એમાં ઘણી બધી તુમખીમાં આવા ડાઘ પડ્યા છે. તો મિત્રો, આવા આછા આછા છોડવા એવા થાય છે. હજી ક્યાંય આપણે એવું વધારે કાંઈ બીજું બધું જીરું આજુબાજુનું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. અને જીરું પણ આમ સારું જ છે.
તો મિત્રો જુઓ, આ બધે આવી રીતના આછા આછા છોડવામાં તકલીફ છે. નીચે બેસીને સરખું જોવી તો મિત્રો ખબર પડે છે. જો તમે જોઈ શકો છો, આ છોડવામાં પણ એવું જ છે. જો આવી રીતના છોડવા પછી સુકાઈ જાય છે. તો કમેન્ટ કરજો મિત્રો કે આ કાળિયું છે કે પછી કોઈ હવામાનની અસર. આપણે કાલે દવાનો રાઉન્ડ આપ્યો છે આમાં, જેમાં ક્લોરોથાલોનિલ આપ્યું હતું અને એક સ્ટ્રેપ્ટોસાયક્લિન, જે કોઈ ફંગસના હિસાબે કદાચ આવી તકલીફ થતી હોય તો અટકી જાય. ક્લોરોથાલોનિલને આપણે કાળિયાની અસર હોય તો પણ અટકી જાય. જુઓ મિત્રો, આ આખો છોડ સુકાઈ ગયો છે આવી રીતે. જુઓ, બીજે જીરામાં ક્યાંય એવી હજી ગુંડિયું નથી પડતી, પણ આટલી તકલીફ છે. આવી રીતે આછા આછા છોડવામાં ડાઘ બેસી ગયા છે. તો આગળ પણ મિત્રો ચેનલમાં બન્યા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળ નવા નવા વિડીયો તમને મળતા રહે. અને પછી મિત્રો આપણે જોઈશું આમાં શું થાય છે, વધે છે કે અટકી જાય છે. અને તમારી પાસે જો કોઈ આનો ઈલાજ હોય તો બતાવજો મિત્રો, કમેન્ટ કરજો. જુઓ મિત્રો, અહીંયા પણ છે. અને આવું મેં ઘણા બધાના ખેતરમાં પણ મિત્રો જોયું, ઘણા બધાને આવી તકલીફ છે જ તે. તો હવે આ કાળિયાની અસર બેસી ગઈ છે કે પછી કાંઈ બીજું છે, તો આગળ આપણે પછી વિડીયોમાં બતાવશું. થોડોક ટાઈમ જાય પછી શું થાય છે. અને આપણે આની દવા પણ છાંટતા રહીશું, જે કાંઈ થાય તે ટ્રીટમેન્ટ કરતા રહીશું મિત્રો. જુઓ, અહીંયા પણ છે, જોઈ શકો છો મિત્રો. જો આવી રીતના મિત્રો આછી આછી બધે થોડીક થોડીક ઓલી છે.
તો મિત્રો, તમે જોયું, આવી તકલીફ છે તો કમેન્ટમાં તમે કહેજો કે આ શું કંઈ હવામાનની અસરના હિસાબે છે કે કાળિયો રોગ છે. અને આપણે આની પહેલાં મિત્રો બે રાઉન્ડ એન્ટ્રાકોલના પણ કરેલા છે, એટલે જો ફંગસનું હોય તો એન્ટ્રાકોલ પણ ફંગસમાં સારું એવું કામ કરે છે. તો એટલે આપણે આ વખતે સ્ટ્રેપ્ટોસાયક્લિન અને ક્લોરોથાલોનિલ અને બીજું સારું એવું એ પોષક તત્વ માટેનું જેમાં બધા માઇક્રોન્યુટન આવે એવું એક કુણપનું આપ્યું હતું મિત્રો. એટલે કોઈ માઇક્રોન્યુટનને કે કોઈ તત્વની કમીના હિસાબે જો આવું કાંઈ થતું હોય તો આપણે અટકી જાય મિત્રો. એટલે જો તમારે પણ આવી તકલીફ હોય ને કોઈને સારું એવું રિઝલ્ટ મળ્યું હોય તો કમેન્ટમાં લખજો મિત્રો. અને આપણે પણ દવાનો બીજી કાંઈ અખતરો કરશું કે પછી અટકાઈ જાય છે તો જોઈશું, પછી વિડીયો બનાવીને તમને માહિતી આગળ પણ આપીશ મિત્રો. તો ભલે ચાલો રજા લઈએ. પણ મિત્રો, જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.